આજે હું તમારી સાથે શેર કરવાની છું ટીંડોળાના શાકની રેસીપી. બહાર તમે લગ્ન પ્રસંગની અંદર ટીંડોળાનું શાક ખાધું હશે ને, તો એ એકદમ જ મસાલેદાર અને ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. તો આજે આપણે સ્પેશિયલ મસાલાની સાથે આ ટીંડોળાનું શાક બનાવીશું અને એટલું ટેસ્ટી બનશે કે જેને નહીં ભાવતું હોય ને એ પણ સામેથી માંગીને ખાશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. અત્યારે મેં પાંચસો ગ્રામ ટીંડોળા લીધા છે. ટીંડોળા આ રીતના જે લાંબા આવે છે ને એ લેવાના, અને જ્યારે પણ તમારે ટીંડોળાનું શાક બનાવવું હોય તો હંમેશા માર્કેટમાંથી ટીંડોળા લાવ્યા પછી એક કે બે દિવસમાં ઉપયોગમાં લઈ લેવા, જેથી એની અંદરના જે બીજ છે ને એ બહુ વધારે પાકી ના જાય. તો આપણે ટીંડોળાને આ રીતે લંબાઈમાં કટ કરી લેવાના છે. તો એક ટીંડોળામાંથી મેં લગભગ પાંચથી છ નંગ સ્લાઇસ કરી છે. તો મેં ટીંડોળા બધા જ આ રીતે સ્લાઇસ કર્યા છે. હવે આપણે કઢાઈ લઈશું. જો બને તો ટીંડોળાનું શાક બનાવવા માટે તમારી પાસે લોખંડની કઢાઈ હોય તો એનો ઉપયોગ કરજો. તો પહેલાં તો આપણે એની અંદર ચણાનો લોટ શેકીશું. તો પાંચસો ગ્રામ મેં ટીંડોળા લીધા છે, તો એની સામે મેં ચાર ટેબલ સ્પૂન આ લોટ લીધો છે. અત્યારે આપણે જે મસાલો બનાવીએ છીએ ને એ મસાલો તમે કોઈ પણ જે સૂકા શાક હોય, જેમ કે ભીંડાનું છે, બટાકાની ચિપ્સનું શાક છે, એમાં નાખીને બનાવશો ને તો એનો સ્વાદ એકદમ સરસ આવશે. તો લોટને આપણે લગભગ સ્લો ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ માટે શેકી લઈશું. લોટ શેકવાની સુગંધ આવે ત્યાં સુધી શેકવાનો છે અને તેલ નાખવાની બિલકુલ જ જરૂર નથી. હવે તમારે આ રીતે લોટ ના શેકવો હોય, તમારી પાસે સમય ઓછો હોય તો તમે કોઈ પણ ફરસાણ જેમ કે ગાંઠિયા છે, મોળી સેવ છે, પાપડી છે, એનો ઉપયોગ કરીને પણ આ મસાલો તૈયાર કરી શકો છો. તો બસ અત્યારે આપણો જે લોટ છે એ સરસ શેકાઈ ગયો છે, તો એને મેં કાઢી લીધો છે. હવે એ જ લોખંડની કઢાઈમાં મેં અત્યારે ચાર ટેબલ સ્પૂન તેલ લીધું છે અને એની અંદર આપણે એક ટીસ્પૂન રાઈ નાખવાની છે, હાફ ટીસ્પૂન હિંગ અને એક ટીસ્પૂન હળદર નાખવાની છે. થોડું આદું આપણે વઘારમાં આ રીતે નાખીશું. આદુથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. મિક્સ કરી લેવાનું છે અને અત્યારે મેં તેલ થોડું વધારે લીધું છે, તમારે ક્વોન્ટિટી ઓછી કરવી હોય તો કરી શકો. હવે ટીંડોળા એની અંદર ઉમેરી દઈશું અને સ્લો ફ્લેમ પર આપણે એને ચડવા દેવાના છે. તો જો લોખંડની કઢાઈમાં તમે આ શાક બનાવશો ને તો એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો મિક્સ કરી લઈએ એને અને સ્લો ફ્લેમ ઉપર આપણે એને રહેવા દઈશું. તો અત્યારે આપણે એની અંદર મીઠું એડ કરીએ સ્વાદ મુજબનું. તો મેં અત્યારે સવા ટીસ્પૂન મીઠું નાખ્યું છે. હળદર આપણે વઘારમાં જ નાખી દીધી છે અને બીજા મસાલા આપણે પછી એડ કરીશું. તો ફક્ત મીઠું હળદર નાખી આપણે શાકને ચડવા દેવાનું છે અને શાક આ રીતે ખુલ્લું જ ચડાવવાનું છે, એની પર ઢાંકણ નથી લગાડવાનું, નહીંતર તમારા જે ટીંડોળા છે ને નરમ થઈ જશે. તો તમારે ક્રિસ્પી બનાવવું હોય તો ખુલ્લું જ રાખવાનું.
વચ્ચે વચ્ચે આપણે શાકને આ રીતે હલાવતા રહેવાનું છે, જેથી નીચેથી બિલકુલ જ ચોંટે નહીં. લોખંડની કઢાઈ હોય તો એમ તો નીચેથી ચોંટવાની બિલકુલ ચિંતા નથી રહેતી. તો આ પ્રમાણે દર બેથી ત્રણ મિનિટ થાય એટલે આપણે એની જે જગ્યા છે એ ફેરબદલ કરવાની છે. તો ટીંડોળા આપણે ચડે ત્યાં સુધી બીજી તૈયારી કરીએ. તો એના માટે અત્યારે મેં લગભગ વન થર્ડ કપ શેકેલા સિંગદાણા લીધા છે. એના છોતરા મેં કાઢી લીધા છે. તો મિક્સર જારમાં આપણે એને અધકચરા આ રીતે ગ્રાઇન્ડ કરી લેવાના છે. ત્યાર પછી આપણે તલ અને વરિયાળી લેવાના છે, તો એને પણ અધકચરા ગ્રાઇન્ડ કરીશું. તો મેં અત્યારે બે ટેબલ સ્પૂન તલ લીધા છે અને એક ટેબલ સ્પૂન મેં વરિયાળી લીધી છે, તો એને પણ અધકચરી ગ્રાઇન્ડ કરી લઈએ. ત્યારબાદ આપણે એક પેનની અંદર થોડું તેલ મૂકીશું. તો અત્યારે મેં એક ટીસ્પૂન જેટલું તેલ એની અંદર ગરમ કરવા માટે મૂક્યું છે અને એની અંદર જે તલ અને વરિયાળી આપણે અધકચરા ગ્રાઇન્ડ કર્યા ને એને શેકી લેવાના છે. તમે આ રીતે તેલની અંદર શેકીને જો એડ કરશો ને મસાલામાં તો એની સુગંધ ખૂબ જ સરસ આવશે. તમે કાચા બી નાખી શકો, પણ આ રીતે તેલમાં શેકીને નાખવાથી એની સુગંધ ખૂબ સરસ આવે છે. તો લગભગ સ્લો ફ્લેમ પર એને અડધીથી એક મિનિટ માટે આપણે શેકી લેવાના છે. હવે એની અંદર જે આપણે શિંગદાણા અધકચરા ગ્રાઇન્ડ કર્યા હતા એ ઉમેરી દેવાના છે અને મસાલા એડ કરીશું. તો ધાણા જીરું એડ કરવાનું છે એની અંદર બે ટીસ્પૂન જેટલું. લાલ મરચું અત્યારે મેં જે કાશ્મીરી આવે છે એ લીધું છે, જે સ્વાદમાં ઓછું તીખું હોય છે. તો મેં ત્રણ ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું એની અંદર એડ કર્યું છે. તમારે તીખું જોઈતું હોય તો નોર્મલ લાલ મરચું પણ નાખી શકો. ખાંડ એડ કરીશું. તો મેં અત્યારે ત્રણ ટીસ્પૂન જેટલી ખાંડ એની અંદર એડ કરી છે. મીઠાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. એક ટીસ્પૂન આપણે ગરમ મસાલો એની અંદર ઉમેરવાનો છે અને એક ટીસ્પૂન આપણે આમચૂર પાવડર નાખીશું ખટાશ માટે. હવે જે ચણાનો લોટ આપણે પહેલાં શેકીને રાખ્યો હતો એ પણ એની અંદર એડ કરી દઈએ અને બધી જ વસ્તુ મિક્સ કરી લેવાની છે. તમે જો ફરસાણનો ઉપયોગ કરો, એટલે કે ગાંઠિયા છે કે પાપડી તમે લીધા હોય તો મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરી દેવાના અને એ આ મસાલાની અંદર ઉમેરી દેવાનું. પણ આ રીતે લોટ શેકીને તમે મસાલો બનાવો ને તો એ મસાલો વધારે લાંબો સમય સારો રહે છે. ફરસાણનો ઉપયોગ કરીને બનાવો ને તો એ તમારે જલ્દીથી ઉપયોગમાં લઈ લેવો પડતો હોય છે. બહુ વધારે વાર રાખી મૂકીએ તો ફરસાણમાં જે તેલ હોય એની એક સ્મેલ આવતી હોય છે મસાલામાં. આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે આ બધા જ જે મસાલા છે એના ભાગનું મીઠું એડ કરી દઈશું. તો મેં અત્યારે હાફ ટીસ્પૂન મીઠું નાખ્યું છે, એને પણ મિક્સ કરી લઈએ. તમે જો પાપડી ગાંઠિયાનો ઉપયોગ કરીને મસાલો બનાવો તો મીઠું નહીં નાખવાનું, કારણ કે એમાં મીઠું હોય. બધી જ વસ્તુઓ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે સૌથી છેલ્લે એની અંદર એડ કરીશું કસૂરી મેથી. તો એક ટીસ્પૂન જેટલી કસૂરી મેથી આપણે આ રીતે હાથેથી તોડી અને મેશ કરી લઈશું અને મિક્સ કરી લેવાની છે. તો આ મસાલો તમે ફ્રીઝની અંદર બેથી ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકો અને બહાર એકથી દોઢ મહિના સુધી ખરાબ નથી થતો. અત્યારે આપણે જે ટીંડોળા છે એ ચડી ગયા છે એકદમ સરસ રીતે. મેં અત્યારે તેલ થોડું વધારે લીધું છે, તમારે ક્વોન્ટિટી ઓછી કરવી હોય તો કરી શકાય. તમે આ રીતે તોડશો તો ઇઝીલી એ તૂટી જશે. તો બસ ટીંડોળા આપણા એકદમ સરસ અત્યારે ચડી ગયા છે. તો હવે એની અંદર આપણે જે મસાલો તૈયાર કર્યો છે એ એડ કરી દઈશું અને ફરીથી મસાલો એડ કર્યા પછી લગભગ એકથી બે મિનિટ માટે રહેવા દઈશું.
તો મસાલો આપણે જે તૈયાર કર્યો છે એમાંથી થોડો મસાલો હું રાખી મૂકું છું અને બાકીનો બધો જ મસાલો મેં એડ કરી દીધો છે. તો તમે જો પાંચસો ગ્રામ ટીંડોળા લઈને શાક બનાવતા હો તો આ મસાલો બનાવો તો મેં થોડો મસાલો લગભગ બે ત્રણ ટેબલ સ્પૂન જેટલો મને વધારે લાગ્યો તો મેં સાઈડમાં રાખ્યો છે. અને કોઈ પણ તમે ડ્રાય શાક બનાવો તો એની અંદર આ મસાલો ઉપયોગમાં લઈ શકો. મિક્સ કરી લઈએ. જ્યારે તમે મસાલો ટીંડોળાની સાથે મિક્સ કરશો ને તો એકદમ જ સરસ સુગંધ આવશે. આપણે એની અંદર જે મસાલા ઉપયોગમાં લીધા છે ને એના કારણે આ શાકનો સ્વાદ અને સુગંધ ખૂબ જ સરસ આવે છે. તો જનરલી ઘણા બધા લોકોને ટીંડોળા નથી ગમતા હોતા, તો તમે આ પ્રમાણે જો મસાલેદાર ટીંડોળા બનાવશો ને તો જેને નહીં ભાવતા હોય ને એને પણ ચોક્કસથી એ ભાવશે. અને તમને ગમે તો તમે આની અંદર ટીંડોળા બટાકા બંનેનું શાક બનાવી, મિક્સ શાક બનાવીને પણ આ મસાલો ઉપયોગમાં લઈ શકો. તો બસ બે મિનિટ આપણે એને સ્લો ફ્લેમ પર રહેવા દઈશું અને ત્યારબાદ થોડી કોથમીર એની અંદર એડ કરી દઈશું. અને તમને ગમે તો તમે એની અંદર થોડું આદું જ્યારે આપણે સાધ્યું ત્યારે લસણ પણ નાખી શકો છો. તો આપણું ટીંડોળાનું મસાલેદાર શાક તૈયાર થઈ ગયું છે. બહાર તમે કોઈ પ્રસંગમાં જ્યારે ટીંડોળાનું શાક ખાઓ ને તો એમાં ટીંડોળા તળીને ઉપયોગમાં લેવામાં આવે છે, એટલે એકદમ જ વધારે ક્રિસ્પી હોય છે. પણ આપણે ઘરે બનાવીએ છીએ તો આપણે એટલું તેલ ઉપયોગમાં નહીં લઈએ, એટલે આપણે આ રીતે વઘારીને બનાવીશું. આ શાક આપણે પાણીનો ઉપયોગ કર્યા વગર બનાવ્યું છે, એટલે બહાર તમે એને એકથી બે દિવસ સુધી સ્ટોર કરી શકો અને ફ્રીઝમાં એક અઠવાડિયા સુધી બિલકુલ જ એ ખરાબ નથી થતું. તો શાક તૈયાર થઈ ગયું છે, તો ગેસ બંધ કરી દઈએ અને એને આપણે સર્વ કરી લઈએ. તો ટીંડોળાના શાકની આ રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને ચોક્કસથી જણાવો. આ રેસીપી એકવાર ચોક્કસ ટ્રાય કરો. રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.